નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ અગિયાર બાર બે હજાર ને પચીસ. તો બે હજાર ચારથી બે હજાર ચૌદની વચ્ચે નિવૃત્તિ પામેલ પેન્શનરો માટે સરકારે આજે જ કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે જેની આજના વિડીયોમાં આપણે એકદમ વિગતવાર અને સરળ ભાષામાં વાત કરવાના છીએ. તો આજનો વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઇલી તમારા માટે અગત્યની માહિતીના વીડિયો એકદમ સરળ ગુજરાતી ભાષામાં જોવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક ગુજરાતી તરીકે એક નાના ભાઈને સપોર્ટ પણ કરજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન યોજના બે હજાર ને પચીસ. તો ભારતમાં સરકારી કર્મચારીઓ માટે પેન્શન ફક્ત પૈસાનો વિષય નથી, પરંતુ નિવૃત્તિ પછી તેમની નાણાકીય સુરક્ષાનો આધાર છે. તો જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં ત્રીસથી પાંત્રીસ વર્ષ સરકારી સેવામાં સમર્પિત કરે છે, ત્યારે તેને એક એવી વ્યવસ્થાની જરૂર હોય છે જેમને જીવનભર સ્થિર અને વિશ્વસનીય આવક પૂરી પાડે. તો જૂની પેન્શન યોજના હંમેશા સૌથી સલામત અને કર્મચારી મૈત્રીપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ જ્યારે નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી ત્યારે લાખો કર્મચારીઓમાં અસુરક્ષા અને અનિશ્ચિતતાનું વાતાવરણ સર્જાયું હતું મિત્રો. ત્યારબાદ જોઈએ તો સુપ્રીમ કોર્ટનો સીમાચિહ્નરૂપ નિર્ણય. તો તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક સીમાચિહ્નરૂપ નિર્ણય આપ્યો હતો, જેણે લાખો સરકારી કર્મચારીઓની આશાઓને પુનર્જીવિત કરી છે. તો કોર્ટે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલાં નિયુક્ત થયેલા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો વિકલ્પ આપવો જોઈએ. તો કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું હતું કે ઓપીએસનો અધિકાર કર્મચારીઓનો બંધારણીય અને કાનૂની અધિકાર છે, જેને સરકાર કોઈ પણ સંજોગોમાં છીનવી શકતી નથી. તો આ નિર્ણયથી વર્ષોથી જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહેલા તમામ કર્મચારીઓને મોટી રાહત મળી છે. તો આ નિર્ણય બાદ કેન્દ્ર અને રાજ્ય સરકારોએ ઓપીએસ પુનઃસ્થાપિત કરવા માટે ગંભીરતાથી વિચારણા શરૂ કરી છે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો જૂની પેન્શન યોજનાની વિશેષતાઓ વિશે. તો જૂની પેન્શન યોજના એક નિર્ધારિત લાભ યોજના છે, જેમાં નિવૃત્ત કર્મચારીઓને તેમના છેલ્લા પગારને આશરે પચાસ ટકા માસિક પેન્શન તરીકે મળે છે. તો આ પેન્શન સંપૂર્ણપણે ગેરંટીકૃત છે અને બજારમાં વધઘટથી પ્રભાવિત થતું નથી. તો આ યોજનાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે પેન્શન નિયમિતપણે મોંઘવારી ભથ્થા અનુસાર વધારવામાં આવે છે, જે પેન્શનરોની ખરીદ શક્તિ જાળવી રાખે છે. તો કર્મચારીના મૃત્યુના કિસ્સામાં તેમના પરિવારને કૌટુંબિક પેન્શન હેઠળ નાણાકીય સહાય મળતી રહે છે. તો આ યોજના ફક્ત કર્મચારીઓને જ નહીં, પરંતુ તેમના સમગ્ર પરિવારને આજીવન સુરક્ષા પૂરી પાડે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવી પેન્શન યોજના સાથે સમસ્યાઓ. તો સરકારે બે હજાર ચારમાં જૂની પેન્શન યોજના બંધ કરી અને નવી પેન્શન યોજના લાગુ કરી. તો આ એક નિર્ધારિત યોગદાન યોજના છે, જેમાં કર્મચારીઓ અને સરકાર બંને માસિક યોગદાન આપે છે, જે બજાર આધારિત સાધનોના રોકાણમાં આવે છે. તેની સૌથી મોટી નબળાઈ એ છે કે પેન્શનની કોઈ ગેરંટી નથી અને ભવિષ્યની ચૂકવણી સંપૂર્ણપણે શેરબજારના વધઘટ પર આધારિત છે. કર્મચારીઓને નિવૃત્તિ પછી તેમનું કેટલું પેન્શન રકમ મળશે તે ચોક્કસ ખબર નથી. તો સ્વચાલિત મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની પણ કોઈ યોજના એટલે કે જોગવાઈ લાગુ નથી, જે વધતી ફુગાવા સાથે પેન્શનના વાસ્તવિક મૂલ્યમાં ઘટાડો કરે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ યોજનાનો લાભ કોણ મેળવી શકે છે? તો સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલાં સરકારી સેવામાં જોડાયેલા તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરી શકે છે. તો આવા કર્મચારીઓ તેમના વિભાગના પેન્શન વિભાગમાં અરજી સબમિટ કરીને ઓપીએસનો લાભ મેળવી શકે છે. તો કેટલીક રાજ્ય સરકારોએ આ યોજનાના અમલીકરણની જાહેરાત કરી દીધી છે. તો વધુમાં જે કર્મચારીઓની ભરતી પ્રક્રિયા બે હજાર ત્રણ પહેલાં શરૂ થઈ ગઈ હતી, પરંતુ પછીથી જોડાય છે, તો તેઓ પણ ઘણા કિસ્સાઓમાં આ યોજના માટે પાત્ર બની શકે છે. તો આવા કર્મચારીઓએ તેમના વિભાગની સત્તાવાર માર્ગદર્શિકાનો સંપર્ક કર્યા પછી અરજી કરવી જોઈએ મિત્રો. ત્યારબાદ જોઈએ તો અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો વિશે. તો જૂની પેન્શન યોજના માટે અરજી કરવા માટે કર્મચારીઓએ નિર્ધારિત ફોર્મ ભરીને તેમના વિભાગના પેન્શન અથવા એકાઉન્ટ્સ વિભાગમાં સબમિટ કરવું આવશ્યક છે. તો અરજી સાથે સેવા પ્રમાણપત્ર, નિમણૂક પ્રમાણપત્ર, Aadhaar card, PAN card, bank પાસબુકની નકલ અને કર્મચારી ઓળખ કાર્ડ હોવું આવશ્યક છે.
તો કેટલાક વિભાગો ઓનલાઈન અરજી સુવિધાઓ પણ પ્રદાન કરે છે, જે પ્રક્રિયાઓને સરળ બનાવે છે. અરજી સબમિટ કર્યા પછી વિભાગ દસ્તાવેજોની ચકાસણી કરે છે અને જો યોગ્ય જણાય તો કર્મચારીને ઓપીએસ લાભો આપે છે. તો આ પ્રક્રિયામાં વિવિધ વિભાગો માટે અલગ અલગ સમય લાગી શકે છે, તેથી સંબંધિત અધિકારીઓ સાથે નિયમિત સંપર્ક કરવાની ભલામણ પણ કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના ભવિષ્ય પર સકારાત્મક અસર વિશે. તો સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય સરકારી કર્મચારીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા તરફ એક મજબૂત પગલું છે. તો જૂની પેન્શન યોજનાના અમલીકરણથી કર્મચારીઓને તેમના જીવન પર સ્થિર આવકની ખાતરી મળશે, જે તણાવમુક્ત અને સુરક્ષિત નિવૃત્તિ સુનિશ્ચિત કરશે. તો બજારના જોખમોથી મુક્ત રહીને કર્મચારીઓ તેમના ભવિષ્યની ચિંતા કર્યા વગર તેમના નોકરી પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકશે. તો નિષ્ણાંતો માને છે કે આ નિર્ણય સામાજિક સુરક્ષા અને કર્મચારી કલ્યાણના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, જે ભવિષ્યમાં વધુ સકારાત્મક ફેરફારો લાવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.